સુરત શહેરમાં ચૂંટાયેલ પદાધિકારીઓ મૂંઝવણમાં છે અધિકારીઓ સામે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવની કમિશનર સમક્ષ માંગ સુરત શહેરમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર સુરત શહેરમાં ચૂંટાયેલા પદાધિકારીઓ મૂંઝવણમાં છે અધિકારીઓ સામે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવની કમિશનર સમક્ષ માંગ છે કે કતારગમ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓને સસ્પેન્ડ કરો નરેન્દ્ર પાંડવ પાલિકા કમિશનર ઓફિસ પહોંચ્યા છે જ્યારે પાલિકા કમિશનરને પુરાવા સાથે રજૂઆત પણ કરી છે કતારગમ ઝોનમાં ગેરકાયદેસર બાંધકામનો રાફડો હોવાની ફરિયાદ કરી છે અધિકારીઓ લાંચ લઈ બાંધકામો કરાવે છે તેવું ભાજપ કોર્પોરેટર કહી રહ્યા છે આ બાંધકામમાં અધિકારીઓ મલાઈ ખાય છે તેવા આરોપ લગાવવામાં આવ્યા છે અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી નહીં થાય તો હું એસીબીમાં ફરિયાદ કરીશ

જે બાંધકામ પૂર્ણ થઈ જાય પછી જૂની તારીખમાં આકારણી કરી અને એની ઇમ્પેક્ટ ફી સાથે સેટિંગ કરી અને લાખોનું ઓઠલ કરી એનું કાયદેસર કરી રહેશે એવું મને જાણવા મળેલ છે જેથી મેં આજે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યો છું અને કમિશનર સાહેબ એની ઉપર પગલાં લેશે એવી મને વિશ્વાસ છે કઈ રીતના આક્ષેપો કઈ રીતે અધિકારીઓ સામે આક્ષેપ તમારા મારી સાથે જે અરજદારે જે અરજી આપી છે તેમાં બધા પચાસથી સિત્તેર છે નામ સહિતના છે જુનિયર ઇજનેર જીગ્નેશ પટેલ છે સરદ ઝાલાવડિયા છે આદિત્ય ગાંધી છે જય નારોડિયા છે અને કમિશનર સાહેબનો બી લેટર છે એમાં કે જે કોઈ ગેરકાયદેસર બાંધકામ થતું હોય તેના ઉચ્ચ અધિકારી પગલાં લઈ શકે તો શું કામ ઉચ્ચ અધિકારી પગલાં નથી લેતા જેથી મને સંતોષ ના થયો એટલે કમિશનર સાહેબ આવ્યો છું અને એમને રજૂઆત કરી છે શું છે મિલીભગત શું હોય છે મિલીભગતમાં તો કેવું છે કે ત્રણ ત્રણ માણના પ્લાન પાસ હોય એને છ માર સાત સાત માળના જો જો બાંધકામ થતા હોય તો એ તો વ્યાજબી નથી ને કમિશનર સાહેબને મેં એ પણ કીધું કે બેન એક કામ કરું આપણે પ્લાન પાસ કરવાની કોઈ જરૂર નથી જેને ગેરકાયદે કરું છે બધાને કરવાનું નહીં આપ જો જેટલા પ્લાન પાસ થઈ એમને સીલ માર્યા છે અનલીગલી એને કોઈને સીલ માર્યા નથી તો શું પ્લાન પાસ કરે એને ભોગવવાનો વાળો હોય છે આ તો ખોટું જ કહેવાય ને અધિકારીઓ પોતાની મનમાની ચલાવે સો ટકા મનમાની કહે હું તો કોઈ અધિકારીને સસ્પેન્ડ કરવાની વાત છે મેં કોઈ સસ્પેન્ડ નથી કર્યો એને ડિસમિસ કરું જો એક વખત ડિસમિસ કરશો તો આખા સુરતમાં એક નામ અને એક ઇમ્પ્રેશન પર છે ખરેખર અધિકારીને આ ચેતતા રહેવું જરૂરી છે જો કાર્યવાહી નહીં થાય તો તમે કઈ રીત સુધી પહોંચશો ના તો જો કાર્યવાહી નહીં તો હું એસીબી માં આગળ જઈશ પણ મને વિશ્વાસ છે કે કમિશનર સાહેબ આનું સો ટકા પૂરું કરશે મને આત્મા વિશ્વાસ છે